હેલો મિત્રો, welcome back to Riddhi Darshan Vlogs. અને આજનો વ્લોગ છે ને પાછો કસ્તુરીના પાર્કિંગમાં સ્ટાર્ટ થાય છે, કારણ કે અમે જાય છે ઉપલેટા ભાઈના લગ્ન કરવા. આજ તો ધ્રુવીને આવ્યો છે કેનેડાથી.
ફાઇનલી ધ્રુવીને આવ્યો છે આજે વર્ષો વર્ષો પછી.
ધ્રુવીને અમારા જોડે આવવાનો હતો, પણ એનો પ્લાન જરા કેન્સલ થઈ ગયો કાં રસ્તામાં.
એકદમ એન્ડ મોમેન્ટ ઉપર કેન્સલ થયો હે ભાઈનો પ્લાન.
અને આ બધા જો મૂકવા આવ્યા છે. મમ્મી રડતી નહીં હો. જો તો જો તો ઈ. હવે અઠવાડિયું છે, પણ તમે લ- હા હો, નિશાય આવે છે લગ્ન કરવા.
બે જાય ને નિશાઈ ભેગી આવે.
રડવાનું આ ગાંડી.
અમે હમણાં અઠવાડિયામાં તું આવવાની જ છો ને. જો મામીની બધા આવ્યા. મેઇન તો આપણે બે વયા જાય ને એટલે એને સેટ થાય. રડાય ને મમ્મીથી.
ના, મામી વન ટુ મામી થ્રી, ત્રણેયને બાય બાય.
ત્રણે મામીઓ.
ત્રણેય મામી આજ તો ત્રણેય મામી થઈ. આય મામી, ઓલી મામી ને ઓલી એ મામી દર્શનને.
યસ, મન નથી થતું ને આજે. તો બેહી જાઓ.
હાલો તો હવે જઈએ છીએ ઉપલેટા, હું, નિશા ને દર્શન. ધ્રુવીનને આવવાનું હતું પણ એને જરા કેન્સલ થઈ ગયું, નકર અમે ચારેય જતા હતા. અને હવે નીકળીએ છીએ અને આ બધા થોડાક સેડ થઈ ગયા છે. સેડ નહીં થવાનું, હમણાં જલ્દી જલ્દી તમે આવવાના છો લગ્ન કરવા, બરાબર ને દર્શન?
હમણાં હમણાં
અને દર્શન આજ તો જો ફ્રેશ હેરકટ કરાવ્યા છે, તો કેવો લાગે છે?
કેવો લાગે?
ખોલો જતો ગાડી.
મને નથી બહુ સારા લાગતા. જો ઓલો છોટું બાઈક કહે છે. ક્યાં ગયો છોટું? બાય છોટું,
બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચલો નિશાબેન નીકળશું હવે, ઓલરેડી બહુ લેટ થઈ ગયા છે અને જલ્દીથી નીકળીએ, બરાબર ને?
ચલો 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 ચલો.
નીકળીએ સીધા.
જમીને જ
મારા ખ્યાલથી આપણે જમી જ લીધું એટલે સીધું હવે ત્યાં જ સ્ટોપ આપશે.
હો અમે જમીને જ નીકળ્યા છીએ, એટલે હવે ક્યાંક રસ્તામાં નાનકડો સ્ટોપ લેશું, બાકી સીધા ઉપલેટા જ જઈએ છીએ, બરાબર ને?
યસ,
તો નીકળી જાય. તો અમે ક્યાં ઉભા રહ્યા છીએ આપણે?
H F M.
H F M Limbdi ઉભા રહ્યા છે. નિશાબેને પોપકોર્ન લીધા છે ને દર્શનને ચા પીવી છે ને મારે આઈસ્ક્રીમ કા કંઈક ઠંડુ ખાવું છે.
ચા પીવી હે અને
જેમ મેં કીધું તું એમ કે ઇન્ડિયા આવ્યા છીએ તો રોજ કંઈક આઈસ્ક્રીમ કે કંઈક ખાવાનું, બરાબર ને?
હમ
લગન આવે છે, ગળું ખરાબ છે.
ના થાય ગળું ખરાબ નિશા, અમે ઓલરેડી અહીંયા કેટલા વેધરમાં રહેતા હોઈએ આપણે,
બહુ ઠંડુ, એકદમ એક્સ્ટ્રીમ.
અમને અહીંનો શિયાળો નથી લાગતો, તો અમે કદાચ ઠંડુ ખાઈએ તો એટલું ગળું ને એવું ના તમારે જેવું થાય. અમને શેનાથી થાય ગળું? શેનાથી બળે આપણું?
ગળું ગરમીથી ગરમીથી જ બરે.
ધૂળ ને પોલ્યુશનથી. અહીંયા જે ધૂળ ને ઉડતી હોય ને પોલ્યુશન થતું હોય ને એનાથી અમને થોડુંક કદાચ થાય ગળું નહીં, બાકી આઈસ્ક્રીમથી નથી નડતું, એટલે એ વાંધો નથી.
હમ ઠંડુ પીવાથી જ કાંઈ નહીં થાય કોઈ દિવસ.
હા ઓકે, કમેન્ટે કરી હતી જેને અમારી ચિંતા થતી હોય એને કા કે તમને ગળું બળી જાય, પણ એવું નથી.
હા હા, પણ યાર અમારું બોડી એ રીતના બની ગયું છે હવે કે ઠંડુ ન લાગે અમને.
હા હમ હવે અમે એ વેધરથી એવા હોય એટલે અમને અહીં એટલો વાંધો નથી આવતો, એટલે ગળું તો અમને એનાથી નથી બળતું.
હમ
અહીં જે ધૂળ ઉડે અને પોલ્યુશન હોય ને એના લીધે ઘણી વાર થઈ જાય કા, તો એ વાંધો આવે છે.
ધૂળના લીધે વધારે થાય.
તો હાલો કંઈક આઈસ્ક્રીમ વાઈસ્ક્રીમ ગોતીએ ને ખાઈએ.
ચલો.
ચલો તો આપણો આવી ગયો છે શેક. દર્શન એનો ઓલરેડી પી ગયો છે.
પી ગયો છું.
નિશાબેને પોપકોર્નની સાથે શું લીધું હતું?
મગુમા.
મોંઘું મોંઘું લીધું તું.
તો જો આપણો બ્રેક લેવાઈ ગયો છે, બધાનું થોડું થોડું રિફ્રેશમેન્ટ થઈ ગયું છે અને હવે આપણે છે ને ઉપલેટા જવાનું છે. રસ્તામાં ઊભી રાખીશ હવે કે ના?
રસ્તામાં કદાચ એક બ્રેક લાગે તો કે ના નિશા, ભૂખ નહીં લાગે.
હવે ક્યાંય નહીં. ભૂખ લાગશે તો મારીશું.
નિશાન અને દર્શન જ લાગશે એટલે એ ભૂખ ભૂખ હું બ્રેક મરાવશે.
હમ આમ આમાં એટલે તો નિશાને પૂછ્યું ને મેં, એટલે જ મેં એને પૂછ્યું, તને થોડું પૂછ્યું.
હા હમ નિશા, હું દર્શન પહેલી વાર બહુ લોંગ ડ્રાઈવ પર જઈ રહ્યા છે, પહેલી વાર હો.
પર જઈએ,
કેવીક મજા આવે છે નિશાબેન?
બહુ મજા આવે.
તો વાંધો નહીં, મજા આવે છે ને?
બહુ મજા આવે છે. હમ
પ્રિન્સેસ પ્રિન્સેસ ટ્રીટમેન્ટ મળે.
હાલો તો જાય.
પ્રિન્સેસ ટ્રીટમેન્ટ.
હા હો, હાલો તો નીકળીએ. અને થાયકો નથી ને? નકર હું હાકી લે તને નહીં, ગાડી હાકી લે એમ.
ના ના ના, હાંકવામાં ના થાકું, ગાડી હાંકવામાં થાકાય.
હાલો તો જાય. મિત્રો, અમે એક જગ્યાએ વોશરૂમ કરવા ઊભા રહ્યા હતા અને ત્યાં હિંચકો જોઈને નિશાબેને ડાઈવ મારી.
પૈડા પૈડી એટલે હિંચકા હોતી પૈડી, એમ હિંચકો પાડી લીધો ભેગો.
હિંચકો પડ્યો, સ્ટેન્ડે પડ્યો ને હું એ પડી.
ત્રણેય પડ્યા.
હમ
અને હિંચકો છે ને થોડોક આમ અથર પથ્થર હતો, નિરાતે તમે બેસો તો કઈ વાંધો ના આવે, પણ એને તો સીધી આમ જોયો ના હોય ને હિસ્ટ્રીમાં હિંચકો એવી રીતે અને પછી દેવાણી અને રેડી તો નહીં, સીધું જવાનું.
એવી રીતે આમ જવાનું
રસ્તા યાદ રાખતા હોય તો
પણ
ગોંડલ વાળા ભાવનગર વાળા રસ્તે નહીં.
ના.
પણ મને હિંચકા બહુ ગમે છે તો
હા, કઈ નહીં, હાલ.
નિશા હિંચકા બહુ ગમે તો હિંચકો જોઈને સીધી ડાઈવ મારી અને પછી પડી.
પડી.
પૈડી
પછી વાંધો તો ના આવ્યો, પણ એ વાત ઉપરથી હવે મને કહેવાનું યાદ આવે છે કે નિશાબેને બચપનમાં કેવો કાંડ કર્યો હતો. દર્શનને કદાચ ખબર હોય કે નહીં ખબર નહીં.
શું કર્યું તું?
તો છે ને નિશા જાતી, હું સ્કૂલે જાતી ને એટલે નિશા એમ જીદ કરતી કે મારે ક્યાંક જવું. એટલે અમે એને એક બેન ત્યાં ટૂંકમાં છોકરાઓ નાના નાના ભણાવતા, કાઇન્ડ ઓફ નર્સરી જેવું કરાવતા, બરાબર ને, બાલ મંદિર જેવું.
બાર
તો એને અહીંયા મૂકતા.
હમ
તો એમનું ઘર હતું ટેનામેન્ટ જેવું, એમાં ત્યાં ઘરમાં જ કરાવતા. તો એનો નાનકડો ઝાપો હતો. તો બે છોકરીઓ હતી નિશા નામની. એમને કીધું નિશા જાતો ઝાપો બંધ કરી આવતો.
હા
તો બે નિશા દોડ્યું, એમાં ઝાપાનો જે ઓલો આગળ હોય ને એમાં આનો આ આંગળી આપણે કહેવાય ને ત્રીજી આંગળી, ઈ આવી ગઈ ને ઓલી છોકરી આગળ દીધો.
હા,
તો જો એની આંગળી એક વચ્ચેથી ચીરાયેલી છે,
બેવડી છે આખી,
વચ્ચેથી ચીરો જ પડી ગયો છે.
ચીરો પડી ગયો તો રીતસર, હા
જો
ફાટી ગઈ હતી આંગળી.
ફાટી ગઈ હતી. અને પછી એમાં ટાંકા લેવડાવવાનું બહુ બધું થયું હતું, પણ એ આમ લાઈફ લોંગ યાદ રહે ને એવો કાંડ નિશાબેને કરેલો છે.
હા, ફાટી ગઈ, યાદ રહી એવું. હમ
એટલે આજે યાદ આવ્યું ને એટલે મેં તમને શેર કર્યું. તારો કોઈ એવો કાંડ?
છે ને, મારો તો બહુ મોટો બહુ બધા.
દર્શનના તો બહુ બધા છે ને, આપણે લગભગ વાતે કરેલી છે પપ્પાની ઉપલેટા આવ્યા હતા અહીં કા?
હા ભૂલ, હા, કદાચ ભૂલી ગયા હોય, પાછું સાંભળવું હોય તો કહી દઉં.
હા કહી દે.
એમાં કેવું થયું હતું, મારા ભાઈબંધને એક બે માળ ઊંચું ઝાડવું હતું.
હા
તો અમે શરત, આપણે નાના હોય ત્યારે શું હોય કે ભાઈ મારી જાય તા તામાં શરત.
હા
એ કે હાલ ને ઠેકડો મારી દે, સો રૂપિયા દઈ દઉં.
હા
સારું મારી દઉં. હું કહું હા સો રૂપિયા હાટું.
સો રૂપિયા હાટું.
હું તો ઉપર ચડી ગયો, ભાઈ માર્યો ઠેકડો.
હા
પેલો લેફ્ટ પગ પેલા આવ્યો, મતલબ એનું શું કે આગળનો ભાગ આવ્યો એટલે બહુ ફોર્સ આવ્યો, ભાંગી ગયો, મતલબ ફ્રેક્ચર થઈ ગયું.
હમ હા.
ત્યારે એવી ખબર ના પડે ને ફ્રેક્ચર કે આ તેમ, કે અમને તો થોડુંક દુખ્યું એવું થયું.
હમ
તો મને કહે કે કામ કરવું લાવી કે તને મટાડવો હે? હું કહું હા. કે ગરમ પાણી કરીને તને શેક કરી દો. કરી દીધું, એ બધું કર્યું. પછી
બે બે વાંકમાં હતા ને એટલે બધા શેક બેક ને બધું કર્યું, નકર તો હાયલું જાત કા.
હા હા આયલું જાત. અને પછી હલાતું નહોતું તો એ ઘરે કેમ પૂગવું?
હા,
ઘરે પૂગ એવી રીતના જાય તો તો ખબર ના પડી જાય.
લંગડી. હા, તો કે હાલ લંગડી કરતા કરતા જાય.
તો હાલ લંગડી કરતા કરતા જાય, તો લંગડી કરતા કરતા, હા
તો બે લંગડી કરતા કરતા ઘેર આવ્યા.
અરે.
લંગડી કરતા કરતા ઘરે આવ્યા તોય ખબર ના પડી ઘરે.
હમ
પછી પડી હાંજ. હાંજે હું હિંચકા પર બેઠો હતો, મમ્મીએ બોલાવ્યો જમવા.
હમ
જમવા બોલાવ્યો, હું કહું મમ્મી થોડીક વાર પછી આવું, થોડીક વાર પછી, એમ કઈ ટાઈમ વેસ્ટ કરતો હતો હું મમ્મીનો ટાઈમ કાઢતો હતો.
ટાઈમ કાઢતો હતો
પછી ખીજાણી કે હવે આવ્યો જ ગમે એમ કરી. પછી હું જેવો હાલતો થયો ને તો મને આમ લંગડો લંગડો હાલતા જોયો, એટલે ખબર પડી ગઈ કે આને કંઈક થયું છે.
એવું, એટલે ખબર કંઈક થયું છે.
દાલ મેં કુછ કાલા.
પછી એક દીધી ફેરવીની કે હું હું કરીને આવ્યો? હું કહું ઠેકડો મારીને આવ્યો. તો કે રેડી. પછી પછી જમવા બમવાનું બધું સાઈડમાં મૂકીને મારા મામાને બોલાવ્યા, પપ્પા ને હું તઈ નહીં અમે ગયા હોસ્પિટલે.
હા, હોસ્પિટલે.
રાયતો રાયતો
અને હોસ્પિટલે કેવી કે જેનું હજી ઉદઘાટન જ નહોતું થયું.
ઉદઘાટન જ નહોતું થયું, એની રિબીન જ કાપવાનો આપણો ઓલો પેલું.
પહેલું જ, હા, રિબિન કાપવા કાપ્યા પછીનું પહેલું જ પેશન્ટ દર્શન.
હમ
એટલે એ તો ડોક્ટર ને યાદ છે કે
યાર,
યાદ છે, પ્લાસ્ટરનો પાટો આવડો મોટો આવ્યો હતો અને બે મહિનાનો પાટો હતો, પણ તો એક મહિના મેં તોડી કાઢી નાખ્યો.
ભાઈ આ મારું પહેલું પેશન્ટ હતો. કારણ કે પાછા ઠેકડા મારવા હોય ને કા, એટલે જો આવા બધા બધાના બચપન રહ્યા છે.
હા હા
મારી કોક સ્ટોરી હું યાદ કરીને પછી તમને કહું થોડીક વારમાં.
તો કે
આપણે વિચારતા હતા કે મારો શું કાંડ કેવો, તો નિશાન તરત યાદ આવ્યો.
તરત
તું અમાર બધાની પોલ ખોલે છે, તારું તો કંઈક કે.
હા હા, એટલે જ હું યાદ કરતી હતી કે કંઈક સારું એવું કંઈક હોય ઈ કહું ને, એમ કે જેવું તેવું હોય કેવું.
મારું શું વાત? હમ
તો નિશા કે શું વાત કરવાની હતી આપણે?
તું કે મને આખું યાદ.
હાલો કઈ નહીં, હું કહું તું તો તને તો શું ખબર હોય. એ મારી મમ્મીએ વાત કરી એટલે મને યાદ છે. એમાં એવું હતું કે અમે છે ને ટેનામેન્ટમાં રહેતા હતા નીચેના ઘરમાં, તો પાછળના જાપેથી રમતી રમતી હું બહાર નીકળી ગઈ અને હાથમાં હતી થેલી, અને જે રસ્તે રોજ મને મારા દાદી લઈ જતા ને એ રસ્તે હાલવા માંડી કે હાલો હું તો ગાર્ડનમાં જાઉં એમ કરીને. અને ઝીણકા હોય એટલે એવી તો કઈ ખબર ના હોય કોઈ ભેગું છે કે નહીં. હું તો ઠેલી રમતી રમતી વહી ગઈ મેઇન રોડ સુધી.
એકલી વહી ગઈ.
હા, એકલી મેઇન રોડ સુધી. અને પછી ઘરના થોડી કરીને જોયું તો કે આ ત્યાં જ રમતી હતી, ક્યાં ગઈ ને ગોતે આજુબાજુમાં હતા. હું તો છેક રોડે મેઇન રોડે પહોંચી ગઈ. અને બે બે સાઈડ હોય ને રોડ આવવાનો ને જવાનો, તો એક સાઈડનો તો રોડે ટપીને ઊભી હતી.
હમ
એક ભાઈ જોઈ ગયા ને તો તેડીને ઊભા હતા. મારા મમ્મીની જ્યાં સુધી પહોંચે ને ત્યાં સુધીમાં તો હું આટલું કરીને આવતી રહેતી. તો જો એ લોકોને આ પહોંચવામાં મોડું કરત
તો તો ગાયબ થઈ જાય
હોય
તો હું ખોવાઈ ગઈ હોત.
આપણે. તો તો ક્યાં નિશા, ક્યાં રિદ્ધિ, ક્યાં હું, ક્યાં આપણે મળત હે? કેથી મળત?
એવું થાય જો.
એ તો ગોતી આવત ગમે ને.
એટલે આવું થાય, નાના છોકરા હોય ને એટલે આવા કંઈક ને કંઈક કાંડ કરતા જ હોય. તો આજે જો નિશાબેને હિંચકાનો કાંડ કર્યો એટલે આપણા બધાના કાંડ યાદ કરવામાં આવ્યા છે.
તમારે આવું કઈ મેજર થયું હોય તો કમેન્ટ કરો.
પ્લીઝ કોમેન્ટમાં કહેજો.
કમેન્ટ કરજો.
તો અમે પહોંચી ગયા છીએ ઉપલેટા ઘરે ને જો નિશાબેન આવ્યા ભેગા કોગરા કરે છે ને મમ્મી આજ ખુશમ ખુશ છે નિશા આવી એટલે.
મમ્મી તો આજ ખુશ હોય ને, આજ નિશા નિશા આવી ગયો.
નિશા આટલા ટાઈમે આટો દેવા આવી.
નિશાની કેટલી રાહ જોતા હતા. હમ રાહ જોજે આ મારી દીકરી.
મન જોઈને ખુશ થઈ ગઈ.
ખુશ ખુશ ખુશ.
હા, ઈ કે જો દીકરી હોત કેવી મજા આવે.
મારા સમાચાર સાંભળીને જ ખુશ થઈ ગઈ.
તો અમારે જો વાત સાંભળી ને કે નિશા આવે તો તાર મામા કે વાહ ભાઈ વાહ, કે આપડા ઉઘડી ગયા.
હા હા, હાલો તો હવે મજા જ મજા કરવાની છે.
મજા જ કરવાની.